નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. આજ રોજ સીએ વિનોદ દેસાઈની આગેવાનીની અંદર ઇટાડવા તેમજ આજુબાજુના વિસ્તારના ગામના લોકો નવસારી મહાનગરપાલિકા ખાતે આવ્યા હતા અને એમણે આવી અનેક આવેદનપત્ર આપ્યું હતું. આવેદનપત્રની અંદર એમ જણાવવામાં આવ્યું છે કે જે ટીપી સ્કીમની અંદર જે વિસ્તાર સમાવિષ્ટ કરી લેવામાં આવ્યો છે અને બસો ચાલીસ જેટલા ઘર માલિકોને, ખેતર માલિકોને એક નોટિસ પાઠવવામાં આવી છે અને નોટિસની અંદર એમણે જણાવવામાં આવ્યું છે કે જો ઘરનું ડિમોલિશન સરકારી તંત્ર કરશે તો એમણે પૈસાની ચૂકવણી કરવી પડશે અને સાથે જ ખેતીની જે જમીન છે, ખેતીની જમીન બી જે ખરી એમની પાસેથી લઈ લેવામાં આવશે વિકાસના સંદર્ભે. વિકાસના સંદર્ભે લઈ અને જે આ અત્યારે ટીપી સ્કીમની અંદર સમાવેશ કરી લેવામાં આવ્યું છે, પહેલી જાન્યુઆરીથી નવસારી મહાનગરપાલિકા બનાવી દેવામાં આવી છે. પહેલાં નુડા અને ત્યારબાદ અલગ અલગ સ્કીમોની અંદર આ વિસ્તારને આવરી લેવામાં આવ્યો હતો, એટલે કે નુડા અને એ પહેલાં જો વાત કરીએ તો નવસારી વિજલપોર મહાનગરપાલિકા અને એના પહેલાં નવસારી વિજલપોર નગરપાલિકા. તો અલગ અલગ સમયથી ડેવલપમેન્ટની વાતો થઈ રહી છે અને ડેવલપમેન્ટની વાતોને લઈને આ લોકોની ઉપર નોટિસનો જે ભાર છે એ હંમેશા આવતો રહ્યો છે અને હવે સીધા ઘરોની પણ કપાત થઈ જશે, ખેતરોની પણ કપાત થઈ જશે, તો આ જનતા જશે ક્યાં? વાત જો કરવામાં આવે તો સામાન્ય પ્રજા છે, સામાન્ય પ્રજા રોજ ઘરકામ કરીને કમાઈ અને ખાનારી પ્રજા છે. આમાં કોઈ માલિતુજાર નથી કે જેમના આશરો છીનવાઈ જાય તો એમને કોઈ બીજી જગ્યા મળે અથવા તો એમની ખેતીની જમીન જતી રહે તો બીજી કોઈ જગ્યાએ લોકો લઈ શકે. અને જ્યારે ડિમોલિશનની વાત થઈ રહી છે તો ડિમોલિશનની અંદર તો પૈસા પણ એમણે આપવા પડશે એવી વાતો થઈ રહી છે. તો ત્યારે આ સમગ્ર પ્રકરણની અંદર સૌથી પ્રથમ વિનોદ દેસાઈ શું કહી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
આપ સૌ જાણો છો કે ઇટાડવા અને તીઘરાને પ્રથમ નવસારી વિજલપોર નગરપાલિકામાં સમાવેશ કર્યો અને પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી એ મહાનગરપાલિકાનો ભાગ બની ગયો. એ પહેલાં બે હજાર સોળમાં એ નુડામાં હતું. હવે એમાં ટીપી ટીપી એટલે ટાઉન પ્લાનિંગ. એટલે ટાઉન પ્લાનિંગમાં શું કરવામાં આવે કે શહેરનો જે વિસ્તૃતીકરણ થાય વસ્તીનું, એટલે એને માટે ત્યાં પ્લાનિંગ થાય. પ્લાનિંગમાં રસ્તા મૂકે, ગટર છે, ગેસ પાઇપલાઇન છે, વીજળીની લાઇન છે, પાણીની લાઇન, એ બધું થાય. હવે આજે બે વર્ષથી પ્રોસેસ ચાલે છે, એમાં અમે જે અમારી રજૂઆતો કરીએ કોઈ અમને બોલાવ્યા નથી, સાંભળ્યા નથી, અને આ બધાને વ્યક્તિગત નોટિસ આપવામાં આવી છે. હળપતિ સમાજની વાત એવી છે કે એ લોકોને સરકારે આજથી સાઠ વર્ષ પર જગ્યા ફાળવેલી છે, એની અમે રજૂઆત કરી, સાંભળીને ઇન્ડિવિજ્યુઅલ નોટિસો આપવામાં આવે છે, એનો અમારો સખત વિરોધ છે. અને અત્યારે જે નોટિસો આપી છે, અમે તપાસ કરી, ત્રણ દિવસમાં બસો ને ચાલીસ જણને નોટિસ આપી, તો શું બે બસો ચાલીસને તમે ન્યાય આપવાના છે? એટલે અમે પહેલું એક આવેદનપત્ર આપ્યું છે અને બીજું એક જ પાનાનો અમે બધા વાંધા અરજીમાં આપ્યું છે કે અમને કોઈને નકલ મળી નથી, પહેલાં એ નકલ આપો ને એક મહિનાની અમારે મુદત જોઈએ અને પછી વાત. અને છેલ્લી વાત એ, આ વાત એવી છે કે સામાન્ય બે એકરવાળો ખેડૂત હોય સીમાંત ખેડૂત, તો તે ચાલી એને એને બે એકરની બે વીંગા આપી દે એટલે બત્રીસો એની કપાત થઈ જાય. ત્યાં સુધી તો વાત બરાબર છે, પણ એને બોતેર લાખ રૂપિયા ડેવલપમેન્ટ ચાર્જ હાનો ભાઈ સરકારને આપવાનો.
સરકારને
બીજું કે આ મહાનગરપાલિકાના વિકાસ કરવા માટે આ બધી સુવિધા વિકસાવવા પહેલા નવસારી વિજલપોર નગરપાલિકાએ ખેતીની વચ્ચે પંદર કરોડ રૂપિયા ત્યાં તળાવમાં નાખી દીધા. આ લોકો આજે ત્યાં હેરાન થાય છે અને એ જો એને જો વિકાસ કહેતા હોય અને એ વિકાસ જો અમારી પાસે લેતા હોય તો અમને કોઈ સંજોગોમાં માન્ય નથી. બીજી વાત, આ વાત ફક્ત આ બે ગામ પૂરતી નથી. આજે એ છે ને એ દરખાસ્ત છોતેર ગામ, સિત્તોતેર ગામની દરખાસ્ત થઈ છે, તો શું ખેડૂતને રાખવાનો જ નથી? દક્ષિણ ગુજરાતમાં બધાને કાઢી નાખવાના છે અને તે પાછા ઉપરથી લાખો રૂપિયા લેવાના છે. આ બધી વાતનો મારો વિરોધ છે અને આને માટે અમે જિલ્લા લેવલે અધિકારીઓને મળીએ છીએ, સક્ષમ અધિકારીને, અને રાજ્ય સરકારને પણ ટૂંક સમયમાં રજૂઆત કરીશું મુખ્યમંત્રીશ્રીને.
તો સાથે જ આ અસરગ્રસ્ત કે જેનું મકાન જનાર છે અને જેનું મકાન તૂટશે, સામે પૈસા પણ આપવા પડશે, વ્યક્તિ શું જણાવે છે ચાલો આપણે સાંભળીએ.
અમારા બાબુભાઈ પેમાભાઈ પટેલ, ઇટાડવા. હવે અમારી રજૂઆત અહીંયા એવું એટલા માટે કરવા માટે આવ્યા છે કે અમારા ગામ પર ટીપીની જે સ્કીમ આવી તેમાં એક બે ત્રણ એમ ઇટાડવા તીઘરા ટીપી સ્કીમ પડી છે, જેમાં અમારે ચાલીસ ટકા કપાઈ છે. જે ચાલીસ ટકા કપાઈ એની સાથે અમને કોઈ વાંધો નથી, પણ એની સામે જે અમારે જે ડેવલપિંગ જે પ્લોટ જે છે એમાં એમાં તો કંઈ પેલું રહ્યું નથી. બીજું કે જે કંઈ પૈસા ડેવલપિંગ માટે જે ભરવાના આવ્યા એ આજે ખેડૂત ભરી શકે એમ છે જ નથી. બીજું કે કેવી રીતે ભરી શકે તે પહેલી વસ્તુ. એક એકરે છત્રીસ લાખ રૂપિયા ખેડૂતની જો આવક હોય તો ખેડૂતે શું કામ છે બીજું કરવાનું? એટલે અમે એ ભરી શકતા નથી. જેમાં સરકારશ્રીએ કંઈક ગમે તે સુધારો કરવો જોઈએ.
તો સાથે અન્ય ખેડૂત કે જેની જમીન જઈ રહી છે એ પોતાની આપવીતી જણાવી રહ્યા છે, શું જણાવે છે ચાલો આપણે સાંભળીએ.
મારું નામ આકાશભાઈ રમેશભાઈ હરપતિ. હું ઇટાડવા આંબાવાડીમાં રહું છું, ઇટાડવા ગામના આંબાવાડી ફળિયામાં. અને અમારા ઉપર નોટિસ આવી છે ઘર તોડવાની, પણ ઘર તોડવાની બદલે ઉપરથી એ લોકો પૈસા પણ માંગણી કરે છે. આટલા બધા પૈસા અમે ક્યાંથી લાવીએ? બે લાખ, ત્રણ લાખ એવી માંગણી કરે, જગા પ્રમાણે અમારા પર માંગણી કરી છે. અમે ગરીબ માણસ છીએ, હવે પૈસા ક્યાંથી લાવીએ? અને ઘર તોડવાનું એ લોકો કહે છે, તો હવે ઘર તોડી નાખે અને પૈસા પણ માંગે છે, તો ઘર તોડે તો અમે રહેવા ક્યાં જઈશ? અમારા પાસે હાલમાં કંઈ પેલું જ નથી કે રડવા જેવું મોડું થઈ ગયું છે અમારું બધાનું. તો અમારું પરિવાર એને હું ક્યાં જઈશ? એટલે ઘરમાં પણ તકલીફ છે, મમ્મી પપ્પાની તકલીફ છે, બધાની તકલીફ છે, એ બધા લઈને ક્યાં જઈશ એમ. હવે હું સરકાર તરફ એ જ માંગણી કરું છું કે આ જે પણ તમે નિર્ણય લીધો એ ખોટો છે અને અમને ન્યાય મળવો જોઈએ.
તો આ પ્રમાણે આજરોજ આ તમામ ભોગ બનનાર લોકો જે ખરા કે જેમને નોટિસ મળી છે અથવા તો ટૂંક સમયની અંદર એમનો આશરો છીનવાવાનો છે, એ સૌ ભેગા મળી એક સાથે આજે નવસારી મહાનગરપાલિકા ખાતે આવ્યા હતા અને કમિશનર દેવ ચૌધરીને એમણે રજૂઆતો કરી હતી, આવેદનપત્ર આપ્યું હતું અને સાથે જ જણાવ્યું હતું કે ભાઈ કે વૈકલ્પિક રસ્તો શોધી આપવામાં આવે અથવા તો આમના આશરા ન છીનવાય એ સંદર્ભે એમણે રજૂઆત કરી હતી. હવે તો આવનારો સમય જ બતાવશે કે નવસારીની અંદર મહાનગરપાલિકા બન્યા બાદ વિકાસની ગાથા વર્ણવાશે અથવા તો આ જ રીતે જૈસે તેની પરિસ્થિતિ ચાલશે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.